ડાંગ જિલ્લાના માર્ગ અને મકાન વિભાગ ડાંગ આહવા દ્વારા મહત્વપૂર્ણ મરામત તાત્કાલિક કામગીરી હાથ ધરવામાં આવી. તાજેતરમાં પડેલા અતિ ભારે વરસાદથી ડાંગ જિલ્લાના અમુક ભાગોમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેથી ડાંગ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં માર્ગ સુવિધાને નુકસાન થયું હતું. વઘઈ આહવા માર્ગ પર ચે સાત શૂન્ય ચારથી સિત્તેર ષષ્ઠાંશ કિલોમીટર પર લગાવવામાં આવેલ ક્રેશ બેરિયર સુરક્ષા રેલિંગ નું એક ભાગ ભારે વહેણ અને પૂરના પાણીને કારણે નુકસાન પામ્યો હતો. આ ક્રેશ બેરિયર માર્ગ સુરક્ષાની દ્રષ્ટિએ અતિ મહત્વપૂર્ણ હોવાથી તાત્કાલિક મરામત કામગીરી હાથ ધરવામાં આવી. માર્ગ અને મકાન વિભાગ રાજ્ય ડાંગ દ્વારા તાત્કાલિક સર્વે કરવામાં આવ્યો હતો અને જરૂરી મશીનરી તેમજ માનવબળ તાત્કાલિક તૈનાત કરવામાં આવી. યુદ્ધના ધોરણે નુકસાનગ્રસ્ત ક્રેશ બેરિયરની મરામત કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું છે. હવે આ માર્ગ પર વાહન વ્યવહાર માટે સંપૂર્ણ સુરક્ષા પુનઃસ્થાપિત કરવામાં આવી છે. વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે રૂટીનમાં માર્ગ સલામતી અર્થે વિવિધ પગલાં લેવામાં આવે છે, જેથી રોડ યુઝર્સની સલામતી જળવાઈ રહે. માર્ગ અને મકાન વિભાગ રાજ્ય ડાંગ આહવા દ્વારા સૌ નાગરિકોને અપીલ કરવામાં આવે છે કે તેઓ માર્ગ પર વાહન ચલાવતી વખતે નિર્ધારિત ગતિમર્યાદા તથા સલામતીના નિયમોનું પાલન કરે, જેથી અકસ્માતો ટાળી શકાય છે. રિપોર્ટર સલમાન શેખ.